વડોદરા શહેરમાં આવેલ સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગ ખાતે પીવાના પાણીનો વેડફાટ. વડોદરામાં પાણીની લાઈન લીકેજની સમસ્યા તંત્રના માથાના દુખાવા સમાન બની હોય તેમ એક બાદ એક જગ્યાઓ પર પાણીની લાઈનોમાં લીકેજની સમસ્યાઓ સામે આવી રહી છે. ત્યારે શહેરની સયાજી હોસ્પિટલમાં બુધવારે પાણીની લાઈનમાં ભંગાણ પડતા પાણીના વેડફાટના દ્રશ્યો જોવા મળ્યા હતા. વડોદરાની સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં હાલમાં જ નવીન રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે, તેમજ નવીન પાણીની લાઈનો નાખવામાં આવી છે. પરંતુ સયાજી હોસ્પિટલમાં છેલ્લા કેટલાય સમયથી અનેક જગ્યાઓ પર પીવાના પાણીની લાઈનો લીકેજ થઈ રહી છે. સરકારી હોસ્પિટલ હોવા છતાં અહીં પીવાના પાણીની અવ્યવસ્થા છે, જેના કારણે બહારથી વેચાતું પાણી લાવવાની ફરજ પડે છે. ઘણી વખત તો એવા દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે કે તેઓ પાસે ભાડા ખર્ચવાના કે બહારથી એક ટંક ભોજનના પણ પૈસા હોતા નથી, તેવા લોકો ક્યાંથી પાણી મેળવી શકે? સર સયાજીરાવ ગાયકવાડે લોકોની સુવિધા માટે આ હોસ્પિટલ બનાવી હતી, પરંતુ તેની સારસંભાળ રાખનાર અધિકારીઓને હાલ તેમાં બેદરકારી દાખવતા હોવાનું લાગી રહ્યું છે. એક તરફ લોકોને પીવાનું પાણી મળતું નથી તો બીજી તરફ હોસ્પિટલના મેનેજમેન્ટની નિષ્કાળજીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થવા પામ્યો હતો.
ચોક્કસથી વડોદરા શહેરમાં જે મધ્ય ગુજરાતની સૌથી મોટા મોટી હોસ્પિટલ કહેવામાં આવે છે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં તંત્રની કેટલીક બેદરકારીઓ જોવા મળે છે. હાલમાં પણ તમે જોશો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં જ્યારે પાણી નીકળતું હોય, એ ડ્રેનેજનું પાણી છે કે પછી પીવાનું શુદ્ધ પાણી એ સમજાતું નથી. પરંતુ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોએ લાલિયાવાડી કરી અને જે કહેવાય છે કે ટેન્ડરો પાસ કરીને, કોન્ટ્રાક્ટ પાસ કરી અને જે કહેવાય છે કે રૂપિયા પણ લઈ લીધા છે, પરંતુ જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલમાં જે સુવિધાઓ જોવા મળે એ સુવિધાઓ મળતી નથી. હાલમાં પણ તમે જોઈ શકો છો એ ગંદકીની ભરમાર છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે તેઓને અમારી ખાસ એક અપીલ છે આપણા મીડિયાના માધ્યમથી કે વહેલામાં વહેલી તકે આ જે સ્વચ્છતા જાળવવામાં આવે, સાથે જે પાણીનું લીકેજ છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.